સમાચારોમાં હવે આ તરફ આગળ આપણે વાત કરીએ પાલનપુરની, તો પાલનપુરમાં આજે કેવડા ત્રીજના દિવસે જણાવી દઈએ કે જે મહિલાઓ છે તે કેવડા ત્રીજના દિવસે મહિલાઓ દ્વારા શ્રદ્ધાભાવે ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને જેમાં ભાદરવા સુદ ત્રીજના દિવસે મનાવાતું કેવડા ત્રીજનું વ્રત સૌભાગ્ય પ્રદાન માનવામાં આવે છે. ત્યારે મહિલાઓએ સવારથી ઉપવાસ રાખી અને ભક્તિભાવથી શિવલિંગને કેવડો તેમજ ફૂલો દ્વારા અભિષેક કર્યો હતો અને મહિલાઓ શિવ મંદિરોમાં જઈને પૂજા અર્ચના કરી અને તથા પતિનું દીર્ઘાયુ અને કુટુંબના સુખ શાંત સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. પાલનપુર શહેરના વડવાડા હનુમાન મંદિર ખાતે સામૂહિક પૂજાનો કાર્યક્રમ યોજાયો હતો અને જેમાં વ્રત કરનાર સ્ત્રીઓ કેવડાના ફૂલોનો ઉપયોગ કરીને શિવલિંગને શણગાર્યું હતું અને સાકર, ખીર અને ફળનો નૈવેદ્ય અર્પણ કર્યો હતો. આ પાવન દિવસે શહેરમાં ધાર્મિક આસ્થા અને શાંતિપૂર્ણ માહોલ જોવા મળ્યો હતો.
આજે કેવડા ત્રીજનું પર્વ છે. આ કેવડા ત્રીજ ભાદરવા સુદ તીજના દિવસે થાય છે. આ વ્રત પાર્વતીએ આપના પોતાના પતિ સારો મેળવવા માટે કરવામાં આવ્યું હતું, કેમ કે પાર્વતીને વિષ્ણુ ભગવાન, નારદજીએ વિષ્ણુ ભગવાન હાથે પરણાવવાના હતા, પણ પાર્વતીને વિષ્ણુ ભગવાન પસંદ નતા, પાર્વતીને શિવ પસંદ હતા. તો ઘર છોડીને જંગલમાં જતા રહેતા. જંગલમાં જઈ પાર્થ શિવલિંગ મળાયું હતું, માટીનું શિવલિંગ મળાયું હતું. એનામાં શિવલિંગ આજુબાજુ ઝરણા બરણા હતા, એને શિવલિંગ બનાવી એમની પૂજા કરી હતી. એમના ઉપર અબીલ, ગુલાલ, કંકુ, કેવડો બધો અને કેવડો ચડી ગયો. એ દિવસે ભાદરવા સુદ ત્રીજ હતી, એને કેવડો ચડી ગયો, એટલે ભાદરવા સુદ kevda trij થી ઓળખાય છે. તે પાર્વતીને પછી ભગવાન શંકર સાથે લગ્ન કર્યા હતા અને સારો પતિ એમને મળી ગયો હતો. ને આજે છે કેવડો અને આજે કંકુ ચડે છે. એના સિવાય કોઈ દિવસ આ શિવને કેવડો અને કંકુ ચડતું નથી. પંચામૃત ઓમ મૃત્યુંજય કોઈ ચડાવતા નહીં. કેવડાની અગરબત્તી શિવને થતી નથી. બરાબર. હવે શિવની પૂજા આવી આપણે. હા, હિમાલય ને વિષ્ણુ ભગવાન.